VADODARA મહાનગરપાલિકા દ્વારા અકોટામાં બીફોર રાત્રી નવરાત્રી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને તમામ તૈયારીઓ પણ હાથ ધરાઈ હતી. પણ બીજી તરફ મેઘરાજાનો આ વખતે કંઈક જાણે જુદો જ પ્લાન હોય તેમ ગયા બે દિવસથી સતત વરસાદ આગમન કરી રહ્યો છે. ગઈકાલે દિવસે સૂર્ય નીકળતા પાલિકાની ટીમ દ્વારા મેદાન ઉપર તમામ તૈયારીઓ કરી દીધી હતી, પરંતુ રાત્રે ફરીથી વરસાદે આગમન કરતા મેદાનમાં પાણી ફરી વળ્યું હતું અને કાદવ સર્જાયું હતું. અધિકારીઓ અને કર્મચારીની ટીમ દ્વારા ગ્રાઉન્ડ ઉપર પહોંચીને જરૂરી કામગીરી હાથ ધરવા માટે કાર્યમાં લાગી હતી. હવામાન વિભાગની આગાહી અને વર્તમાન વાતાવરણને જોતા ગરબા થવું થોડું મુશ્કેલી ભર્યું લાગે છે, પણ જો દિવસ દરમિયાન વાતાવરણ ખુલી જાય અને તંત્ર મેદાન ઉપર પૂરતી કામગીરી કરી યોગ્ય વ્યવસ્થા કરી દેશે તો પાલિકાનું પ્રથમ વખતનું આયોજન થઈ શકે છે. પણ મેઘરાજાની આવન જાવનની પરિસ્થિતિ વચ્ચે ગરબા આયોજન થાય છે કે કેમ તે ચિત્ર તો હવે રાત્રે જ સ્પષ્ટ થશે.
ગઈકાલે આખો દિવસ અને આખી રાત લગભગ કામગીરી ચાલુ રહી છે. રાત્રે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ ગ્રાઉન્ડ તૈયાર પણ થઈ ગયું હતું. ત્યારબાદ જે વરસાદ વરસ્યો છે એને લઈને હાલમાં ગ્રાઉન્ડમાં થોડી ઘણી જગ્યાએ પાણી ભરાયેલા છે, પરંતુ ટીમો હમણાં હાલમાં થોડા ટાઈમમાં કામ લાગશે, કારણ કે રાત્રે આખી રાત ટીમે કામ કરેલું છે. હમણાં થોડા સમય પછી પાછી ટીમ કામ પર લાગશે અને ફરીથી ગ્રાઉન્ડને તૈયાર કરવામાં આવશે.
પરિસ્થિતિમાં અત્યારે તો ગરબા ગ્રાઉન્ડમાં ચાલી શકાય એવી હાર્ડ સરફેસ છે, પણ આ પાણી છે એ પાણી હમણાં વાદળી મંગાવી છે, વાદળીથી સ્પંજ કરી અને એને કાઢવા પ્રયત્ન કરીશું. આજે આમ થોડી આગાહી છે, પરંતુ જો સૂર્યપ્રકાશ નીકળે તો શક્યતા થઈ શકે એવી છે.
સાહેબ, કેટલી કર્મચારીઓની ટીમો કામે લાગશે આની અંદર?
બસ બધા તમે તમામ વોર્ડમાંથી બધા સ્ટાફને બોલાવ્યા છે.
કેટલા ટાઈમમાં આ કામગીરી પૂર્ણ થશે?
પ્રયત્ન કરીશું કે પ્રોગ્રામ શરૂ થાય એના પહેલાં, એના અગાઉ જ આ કામ પૂરું કરવાનો પ્રયત્ન.